ચલો પકડજો બરાબર. હા, જાજો બરાબર. આઠ આઠ. અર્જુન મારવાડી બરોબર ભરજો હો, અને વાઇબ્રેટર મારજો. હા, એમ ઓલું ન નીકળે, ઊભું મારવાનું, ઊભું એટલે સલેપ અડી જાય. અને લાઇટના બોક્સ ઉપર ન મારતા પાછા. આ બેન એક આ ટકર નાખી. સીતારામ, માલ બરોબર આવે છે ને? અંદર ન ફાવતું હોય તો એટલે નરેશના જોડા લઈ લેજો. કેવું શેઠ, કેવું ચાલે તમારે ધાબાની ભરાય?
કમ્પ્લેટ.
કેટલું અડધું ભરાઈ ગયું?
હવ અડધું ભરાઈ ગયું.
વાહ રે વાહ. સીતારામ, માલ બરોબર આવે છે ને? વાઇબ્રેટર મારજો બરોબર. તારા પગમાં મારજો, પગમાં. આ પાણી ઓછું નાખો ને, કઈ વેરાય છે ઉપર. આવજો જલ્દી આવજો. હા, પાછા ઉપર ભાળજો. મોઢું તે આવવું જોઈએ ને તમારું. વીડિયો આવે યુટ્યુબમાં. હા, કાઠો કાઢજે, કાઠો.